આજનો માહોલ એટલો સરસ છે ને, આજે અમારા અમદાવાદ શ્રીમાળી સોની મંડળ તરફથી આજે ધજાજીનો પ્રોગ્રામ છે. આજે અમારો પરિવાર, અમે ભાઈ બહેન બધા સાથે અમારો સોની સમાજ આખો આવ્યો છે અને અમે ધજાજીનો પ્રોગ્રામ અત્યારે ભગવાનને 52 ગજની ધજા અને લક્ષ્મીજી સહિત ધજા ચડાવીએ છીએ. અમને અનેરો આનંદ છે. ભલે વરસાદનો માહોલ છે, પણ અમે બધા વ્યવસ્થિત ફાઇન તૈયાર થઈને આવ્યા છે. કોઈ પણ વસ્તુને અમને બીક નથી ને આ દર વર્ષે અમે આવો પ્રોગ્રામ કરીએ છીએ અને આ ફેરે તો અમે પહેલી વખત વરસાદનો માહોલ જોઈએ છીએ, તો પણ અમને કઈ ચિંતા નથી કે ભલે વરસાદ છે તો પણ કઈ નહીં, પણ અમે ધજાજીનો પ્રોગ્રામ સારી રીતે, સરસ રીતે ઉત્સવ કરીશું અમે લોકો.
આજે ડાકોરમાં ભગવાન રથયાત્રા નીકળે છે.
હા.
શું કહેશો?
ભગવાન
જગતના દર્શન કરાવે છે.
ભગવાન અમને બધાને અમને દર્શન કરાવ્યા. અત્યારે રથમાં અમને બધાને આશીર્વાદ આપે છે. અમારો સોની સમાજ ભગવાનના આશીર્વાદથી આજે અમારો સોની સમાજ એટલો આગળ છે ને ખુશ છે બધાને. રણછોડરાય અમને ઘણા ફળ્યા છે.
ડાકોરની અંદર આજના પવિત્ર દિવસે રાજા રણછોડની રથયાત્રાના પ્રસંગમાં ડાકોરની અંદર જ્યાં રણછોડરાય ભગવાન જ્યાંથી ગયા છે ત્યારથી આજ સુધી આ રથયાત્રાનો સતત પ્રસંગ ચાલુ રહ્યો છે અને આવતા વર્ષોની અંદર પણ આવો નવો રથયાત્રાનો પ્રોગ્રામ ચાલુ રહેશે. સાથે સાથે રણછોડ ભગવાનને પ્રાર્થના કરીએ કે ડાકોરની અંદર અને ઠાસરા તાલુકામાં આમ તો દરેક ભક્તજનો માટે રણછોડ ભગવાન હર હંમેશ આશીર્વાદ આપતા હોય છે, પણ ડાકોરનું વિશેષ જેમાં ડાકોરનું પવિત્ર યાત્રાધામ છે અને આવતા વર્ષોની અંદર પણ ડાકોરનું પવિત્ર યાત્રાધામ ખૂબ સારું બને અને બીજા પવિત્ર યાત્રાધામ જેવું બને એ પણ અમે રણછોડની પ્રાર્થના કરીએ છીએ. ડાકોરની અંદર આજે જનતા જે આવી છે, ભાઈ ભક્તો આવ્યા છે, એમનો પણ રણછોડ વતી એમનો હું આશીર્વાદ આપું છું અને સાથે સાથે એમને આ પ્રસંગ ઉપસ્થિત આપણે તમામ યાત્રાળુઓનો અને ભાઈ ભક્તોનો આભાર માનું છું.
ડાકોર રણછોડરાયજી મંદિરથી લાલાભાઈ સેવક. આજરોજ અષાઢ સુદ બીજ અને જગવિખ્યાત એવી જગન્નાથજીની રથયાત્રા આપ સૌ જાણો છો, સૌ દર્શકો, ભાવિક ભક્તો અને ભારત વર્ષમાં સર્વે સંપ્રદાયમાં ખૂબ જ ધામધૂમથી ઉજવાતી એક જ પર્વ હોય તે અષાઢ સુદ બીજના જગન્નાથજીની રથયાત્રાને ડાકોર રણછોડરાયજી મંદિરમાં આજે નક્ષત્રને આધીન, વૈષ્ણવ સંપ્રદાય હોય, નક્ષત્રોને આધીન આજે રથયાત્રાનું ભગવાનને રથ લઈને ભગવાન આજે બહાર નીકળ્યા છે. અને આખા વર્ષમાં એવું કહેવાય કે રથયાત્રાની શરૂઆત કેવી રીતે, તો કંસે એવું કહેવાય કે અક્રૂરને ભગવાન કૃષ્ણને લેવા ગોકુલથી મથુરા બોલાવ્યા હતા. તે વખતે રથમાં બેસીને સુભદ્રાજી, બલભદ્રજી અને કૃષ્ણજી આવેલા, ત્યારથી રથયાત્રાની શરૂઆત છે. અને આજનો દિવસ એક એવો છે કે ભગવાન પારંપરિક રોજ ભક્તોને મંદિર આવવું પડે છે. આજે ભગવાન ભક્તોની પાસે ખેતીવાડી, ઉન્નતિ, પ્રગતિ, ઐશ્વર્ય, વૈભવ, યશ, કીર્તિ. એવું કે રથ ખેંચવાથી સર્વ દુઃખ દારિદ્ર દૂર થાય છે, વૈભવ, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય છે. અને અષાઢી બીજે મગ, વૈડા અને ગુલકંદ ગુલાબ પાકનો ભગવાને ભોગ ધરે છે. અને આપ જુઓ છો કે ડાકોર મંદિરમાં જય રણછોડ, માખણ ચોર આખા ગુજરાતના, આખા ભારત વર્ષમાં આજનો રણછોડરાયના આ દિવ્ય ભવ્ય દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. અને આપણી ચેનલના માધ્યમથી જે ભક્તો નથી આવી શકતા તે સર્વેને આપના તરફથી, મારા તરફથી, મંદિર તરફથી સર્વેને જય રણછોડ, માખણ ચોર. આપની સર્વ મનોકામના પૂરી થાય. જય રણછોડ.
પહેલા તો સર્વ વૈષ્ણવોને ડાકોર રણછોડરાયજી મંદિર વતી જય રણછોડ મહારાજા. આજે રણછોડરાયજી મંદિરમાં 253મી રથયાત્રાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઉત્સવમાં સવારે મંગળા આરતી થઈ, ત્રણ ભોગ ભેગા અને મહાભોગ ધરી આરતી થઈ. પુષ્ય નક્ષત્રમાં ઠાકોરજીને ચાંદીના રથમાં અધિવાસન થાય છે. અધિવાસન થયા પછી ઠાકોરજી ચાંદીના રથમાં બિરાજે છે અને મંદિરની પરિક્રમાઓ ફરી અને ઠાકોરજી બહાર ગામચર્યામાં નીકળશે. તેમાં ગૌશાળા, લાલબાગ, ત્રિકમજી મંદિર, ભરતભુવન મંદિરનું, રાધાજીનું મંદિર છે, ત્યાં રાધાજીના મંદિરે ગાયોના વાડે સમાધિ અને કેવડેશ્વર બધે પરત વૈષ્ણવોની જ્યાં જ્યાં કુંજો હોય ત્યાં બિરાજી અને લક્ષ્મીજી રહીને મંદિર પરત આવશે. મંદિરના આજના ઉત્સવમાં ડાકોર ટેમ્પલ કમિટીના જે મંદિરના કર્મચારીગણ છે, પોલીસ તંત્ર છે, એ પણ બધાની સુવિધાઓ અને વ્યવસ્થાઓ ઘણી સારી મંદિર પૂરતી છે આજે.
ડાકોર ટેમ્પલ કમિટીના ઇન્ચાર્જ મેનેજર તરીકે મારું નામ રાકેશ પી દવે છે. આજની શ્રી રણછોડરાયજી મહારાજ મંદિરની અંદર 253મી રથયાત્રાનો ઉત્સવ મનાવાશે. આ રથયાત્રા 9 કિલોમીટર સુધીની ફેરવવામાં આવે છે. ગોમતીની પ્રદક્ષિણા પૂરેપૂરી આ નગરચર્યામાં પુષ્ય નક્ષત્રમાં શ્રી ઠાકોરજીનું ચાંદીના રથમાં અધિવાસન કરવામાં આવે છે અને અધિવાસન કર્યા બાદ વૈષ્ણવો દ્વારા જે કુંજો ભરવામાં આવેલી છે ત્યાં કુંજમાં પધરામણી કરવામાં આવે છે અને 11 પરિક્રમા બાદ આ ચાંદીનો રથ અને પિત્તલનો રથ, આ બંને રથો બહાર બળદ સાથે જોડવામાં આવે છે અને નગરચર્યા ત્યાંથી શરૂ થાય છે.
રાકેશભાઈ, કેટલા વર્ષ જૂની રથયાત્રા હશે?
આ 253મી રથયાત્રા છે.
અને સવારે કેટલી પ્રદક્ષિણા કરશે અને બાદમાં ક્યાં ક્યાં આ નગરચર્યા?
મંદિર પરિસરની અંદર 11 પરિક્રમા ફેરવવામાં આવે છે. 11 પરિક્રમા ફેરવ્યા બાદ આ રથયાત્રાનો રૂટ પર રથ નીકળવામાં આવે છે.
રણછોડરાયજીના ધામ ડાકોરની અંદર આજે 253મી જે રથયાત્રા નીકળેલી છે. તે અનુસંધાને ખેડા જિલ્લા પોલીસ દ્વારા એકદમ સુવ્યવસ્થિત બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ અહીં જે બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે તેમાં ડીવાયએસપીની સાથે સાથે 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 6 સબ ઇન્સ્પેક્ટર, 300થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો અહીં સમગ્ર રથયાત્રા દરમિયાન ખડે પગે બંદોબસ્તની જાળવણી કરશે. 9 વાગે ભગવાનના અધિવાસનની પ્રક્રિયાથી, વિધિથી આ રથયાત્રાની હાલ શરૂઆત થઈ ચૂકેલી છે અને રથયાત્રા ભગવાન હવે નગર ચર્ચા ટૂંક જ સમયમાં નીકળશે. સમગ્ર રૂટની અંદર પોલીસ દ્વારા બોડી વોર્ન કેમેરા છે, ડ્રોન છે અને અન્ય જે ડીએફએમડી કે બીડીડીએસનું ચેકિંગ વગેરેની કાર્યવાહી કરવામાં આવેલી છે. પોલીસ એ ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત રાખવાની વ્યવસ્થા કરેલી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.